ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમી સાધકોનું હાર્દિક સ્વાગત છે. અત્યાર સુધી આપણે જોઈ ગયા અધ્યાય ત્રણ કર્મયોગ, શ્લોક ક્રમાંક છ સુધી જોઈ ગયા. એમાં શ્રી ભગવાન વર્ણવે છે કે કર્મયોગ અને સાંખ્યયોગ બંનેની દ્રષ્ટિએ કર્મનો ત્યાગ અનાવશ્યક બતાવ્યો છે. પાંચમા શ્લોકમાં કહ્યું કે કોઈ પણ મનુષ્ય કોઈ પણ અવસ્થામાં ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વગર રહેતો નથી. છઠ્ઠા શ્લોકમાં બળપૂર્વક ઇન્દ્રિયોની ક્રિયાઓને રોકીને પોતાને ક્રિયારહિત માની લેવાવાળાનું આચરણ મિથ્યા બતાવ્યું. આથી એ સિદ્ધ થાય છે કે કર્મોનો સ્વરૂપથી ત્યાગ કરી દેવા માત્રથી તેનો વાસ્તવિક ત્યાગ થતો નથી. આથી આ શ્લોકમાં ભગવાન વાસ્તવિક ત્યાગની ઓળખાણ કરાવે છે. તો ચાલો આપણે શ્લોક ક્રમાંક સાત જોઈ લઈએ. યસ્ત્વિન્દ્રિયાણિ મનસા નિયમ્યારભતેર્જુન કર્મેન્દ્રિયૈઃ કર્મયોગ મસક્તઃ સ વિશિષ્યતે. આનો અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, પરંતુ હે અર્જુન, જે પુરુષ મન વડે ઇન્દ્રિયોને વશમાં કરી અનાસક્ત થઈને સઘળી ઇન્દ્રિયો દ્વારા કર્મયોગનું આચરણ કરે છે તે યોગી શ્રેષ્ઠ છે. અહીં શ્રી ભગવાને અર્જુન શબ્દ ઘણો યુક્તિથી વાપર્યો છે. અર્જુનનો અર્થ થાય છે સ્વચ્છ. ભગવાને અર્જુન સંબોધનનો પ્રયોગ કરીને એ દર્શાવ્યું છે કે તું નિર્મળ અંતઃકરણથી યુક્ત છે. આથી તારા અંતઃકરણમાં કર્તવ્ય કર્મ વિષયક આ સંદેહ કેવો હોય? હોવો જ ના જોઈએ. યસ્ત્વેન્દ્રિયાણી મનસા નિયમ્ય, અહીં મનસા પદ સંપૂર્ણ અંતઃકરણ. તો શું છે સંપૂર્ણ અંતઃકરણ? મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. તો એનું વાચક મનસા આ શબ્દથી કર્યું છે. ઇન્દ્રિયાણી એટલે કે કર્મેન્દ્રિયાણી પદની જેમ દસેય ઇન્દ્રિયોનું વાચક છે ઇન્દ્રિયાણી. દસે દસ ઇન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને પાંચ જ્ઞાનેન્દ્રિયો. મનથી ઇન્દ્રિયોને વશમાં કરવાનું અહીં કહેવાનું આવ્યું છે, તો એનું અર્થ છે કે વિવેક થી બુદ્ધિ દ્વારા મન અને ઇન્દ્રિયો સાથે પોતાનો કોઈ સંબંધ નથી એવો અનુભવ કરવો. મનથી ઇન્દ્રિયોનું નિયમન કરવાથી ઇન્દ્રિયોનો સ્વતંત્ર આગ્રહ રહેતો નથી, એટલે કે તેને જ્યાં જોડાવાનું ઈચ્છો ત્યાં તે જોડાઈ જાય છે અને જ્યાંથી તેને હટાવવા ઈચ્છો ત્યાંથી તે ઇન્દ્રિયો હટી જાય છે. આ શ્લોકમાં બીજા ચરણમાં નિયમ્ય આ પદથી શાસ્ત્ર મર્યાદા અનુસાર ઇન્દ્રિયોનું નિયમન કરવાની વાત કહી છે. નિયમન કરવાથી ઇન્દ્રિયોનો સંબંધ એટલે કે સંયમ આપમેળે થઈ જાય છે. ત્રીજા ચરણમાં અસક્ત આ શબ્દ આવે છે, એટલે અસક્ત એટલે કે આસક્તિ બે જગ્યાએ થાય છે, એક કર્મમાં અને બીજું તેના ફળમાં. સઘળા દોષો આસક્તિમાં જ રહે છે, કર્મ તથા તેના ફળમાં નહીં. આસક્તિ રહેવાથી યોગ સિદ્ધ થઈ શકતો નથી. કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ ઇન્દ્રિય હોય, એની આસક્તિનો ત્યાગ કરવાથી જ યોગ સિદ્ધ થાય છે. આથી સાધકે કર્મોનો ત્યાગ નહીં કરીને તેમાંની આસક્તિનો જ ત્યાગ કરવો જોઈએ. એટલે કે શ્રી ભગવાને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું છે કે તમારા ભાગે જે પણ કર્તવ્ય કર્મ આવ્યું છે તેને તો તમારે ચોક્કસ કરવું જોઈએ, પરંતુ એમાં આસક્તિ રાખવાની નથી, તો જ તમારો યોગ સિદ્ધ થાય છે. તો આગળ શ્રી ભગવાન કહે છે કે આસક્તિ રહિત સાધક ક્યારે થઈ શકે? તો કહે છે કે જ્યારે તે શરીર, ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને મારી અથવા મારા માટે એવું માનવાનું નથી, તો જ આસક્તિ રહિત થઈ શકાય છે. જ્યારે મનુષ્ય પોતાના માટે કોઈ કર્મ નહીં કરતા, ફક્ત બીજાઓના હિતને માટે કર્મો કરે, ત્યારે તેની પોતાની ફળની આસક્તિ આપોઆપ નાશ પામે છે. સાધારણ મનુષ્ય પોતાની કામનાની સિદ્ધિને માટે જ કોઈ કાર્યમાં પ્રવૃત્ત થાય છે, એટલે કે કાર્ય કરે છે. પરંતુ સાધકનું ત્યાગનો ઉદ્દેશ્ય રાખીને જ કોઈ કાર્યમાં પ્રવૃત્ત થાય છે. એવા સાધકને જ અહીં અસક્ત કહેવામાં આવ્યો છે.
જ્યારે જ્ઞાનયોગી અને કર્મયોગી બંને ફળની ઈચ્છા અને આસક્તિનો ત્યાગ કરે છે, ત્યારે જ્ઞાન યોગની અપેક્ષાએ કર્મયોગ સુગમ સિદ્ધ થાય છે, કારણ કે કર્મયોગીને પછી કોઈ અન્ય સાધનની જરૂરત રહેતી નથી, જ્યારે જ્ઞાનયોગીને દેહાભિમાન અને ક્રિયાની આસક્તિ દૂર કરવા માટે કર્મયોગની આવશ્યકતા રહે છે. શ્રી ભગવાન વારંવાર એમ જ કહે છે કે કર્મોનો ત્યાગ કરવાની જરૂરત નથી, ઉપરાંત આસક્તિ રહિત થઈને કર્મો કરવાની જ આવશ્યકતા છે. કર્મયોગમાં કર્મ હંમેશા બીજાઓના હિત માટે હોય છે અને યોગ પોતાને માટે હોય છે. અર્જુન કર્મને પોતાને માટે માને છે, એટલા માટે તેમને યુદ્ધરૂપી કર્તવ્ય કર્મ ભયંકર દેખાઈ રહ્યું છે. આ અંગે ભગવાન એ સ્પષ્ટ કરે છે કે આસક્તિ જ ભયંકર હોય છે, કર્મ નહીં. વાસ્તવમાં શ્રી ભગવાન કહે છે કે મિથ્યાચારી પુરુષની અપેક્ષાએ સ્વર્ગ વગેરેની પ્રાપ્તિ માટે સકામ ભાવપૂર્વક કર્મ કરવાવાળો પણ શ્રેષ્ઠ છે, તો પછી બીજાઓના કલ્યાણને માટે નિષ્કામ ભાવપૂર્વક કર્મ કરવાવાળો કર્મયોગી શ્રેષ્ઠ છે. અહીં પણ એ જ આશ્રય છે કે સ્વાર્થ ભાવનો ત્યાગ કરીને બીજાઓના હિતને માટે કર્મ કરવાવાળા કર્મયોગીને શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.